ભરૂચમાં શેરપુરા વિસ્તારમાં બિલ્ડરને લાભ કરાવવા ડીપીના રસ્તા પર કબજો કરવામાં આવ્યો હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. ભરૂચ જિલ્લા વહીવટીતંત્ર, બોર્ડા કે નગરપાલિકાની મંજૂરી વિના ડીપી રસ્તા ઉપર કામગીરી શરૂ કરવામાં આવી હતી. બિલ્ડરે ખરીદેલી જમીન પર પ્રોજેક્ટ મૂકવા રસ્તો બનાવવા માટે જમીન પર કબજો જમાવ્યો હોવાના સ્થાનિકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે. આ અંગે સ્થાનિકોના આક્ષેપ અનુસાર રસ્તા પર પુરાણ કરવામાં આવતા ચોમાસામાં વરસાદી પાણી અને ગટરના પાણી લોકોના ઘરમાં ઘૂસી જશે અને વડોદરા જેવી પરિસ્થિતિનું નિર્માણ થશે. સ્થાનિકોના વિરોધના પગલે બોર્ડાના અધિકારીઓ સહિત અન્ય વિભાગના અધિકારીઓએ સ્થળ પર નિરીક્ષણ કર્યું હતું અને કામગીરી બંધ કરાવી પંચનામાની કાર્યવાહી કરી હતી.
આ સફા પાકના ખુરશી, આ બધી લાઈનોમાં આ વરસાદનું પાણી જો અંદર પેસે એને જવાબદાર કોણ? આ રસ્તો અનલીગલ, એટલે અમારી માંગ છે તાત્કાલિક આ રસ્તાનું કામ બંધ થવું જોઈએ. જે લોકો અને ખોટી રીતે આ કામને શરૂઆત કરી એની તપાસ કરી અને ફોજદારી રાહે કાર્યવાહી કરવામાં આવે. જો આ બાબતે પ્રશાસન તરફથી કોઈ મદદરૂપ નહીં થાય તો આ તમામ સોસાયટીના લોકોને લઈને અમે ભરૂચના કલેક્ટર કચેરીમાં ધરણા પર બેસી જઈશું.
ચિસ્તિયા, સફા પાક, આમીના પાક એ બધાને જ્યારે ખુરશીદ પાકનો રસ્તો બંધ કરીને અમને તમે નથી જવા દેતા, તો પછી આ લીગલી રસ્તો નથી ને તમે લીગલી પાડીને અમારા ઘરોને નુકસાન કરાવીને તમે કઈ રીતે જઈ શકો છો? એટલે પહેલો અમને સાથ આપો, અમારો જે રિક્વેસ્ટ છે તે મહેરબાની કરીને અમને પાણીની સુવિધા કરી આપો, પાણીની ગટર લાઇનની સુવિધા કરી આપો.
ને મારા બાળકો.